શિયાળાની ઋતુ એટલે શાકભાજીની ઋતુ. કહેવાય છે કે દર વર્ષે દિવાળી બાદ તુરંત અનેક પ્રકારના લીલા શાકભાજીઓ માર્કેટમાં જોવા મળતા હોય છે, પરંતુ આ વર્ષે પાકને નુકસાન થતાં માર્કેટમાં હજી શાકભાજીઓની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને લઈ આ વર્ષે શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. દિવાળી બાદ ધીરે ધીરે ઠંડી પગ પેસારો કરી રહી છે અને મહત્વનું છે કે શિયાળામાં અનેક પ્રકારના લીલા શાકભાજી, પાપડી, તુવેર, કાકડી જેવા અનેક પ્રકારના લીલા શાકભાજીઓ માર્કેટમાં જોવા મળતા હોય છે, જેથી આ સિઝનમાં લગ્નો પણ વધુ થતા હોય છે, જેથી આ સિઝનમાં શાકભાજી વધુ પ્રમાણમાં મળતા હોવાથી ભાવમાં ઘટાડો જોવા મળે છે. પરંતુ આ વર્ષે શાકભાજીની આવકમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, જેને કારણે શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. છૂટક શાકભાજી વિક્રેતાઓ પાસેથી જાણવા મળ્યું હતું. શાકભાજીના હોલસેલ વિક્રેતા બાબુભાઈએ જણાવ્યું હતું કે આ વર્ષે કમોસમી વરસાદ પડવાને કારણે લીલા શાકભાજીના પાકને મોટા પાયે નુકસાન થયું હતું, જેના કારણે આ વર્ષે શિયાળાની ઋતુની શરૂઆત થઈ હોવા છતાં માર્કેટમાં શાકભાજીના પ્રમાણમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જે રીતે દર વર્ષે દિવાળી બાદ તુરંત શિયાળાની શરૂઆતમાં જ અનેક લીલોતરી શાકભાજી વધારે પ્રમાણમાં માર્કેટમાં આવતા હતા, જેથી ભાવમાં ઘટાડો જોવા મળતો હતો. પરંતુ આ વર્ષે શાકભાજીના પ્રમાણમાં ઘટાડો થતાં જે શાકભાજીઓ શિયાળામાં સસ્તા હોય છે તેમાં હાલ ભાવ વધારો જોવા મળી રહ્યો છે. તો આગામી 15-20 દિવસ બાદ માર્કેટમાં શાકભાજીનું પ્રમાણ વધુ આવશે તેવી આશા શાકભાજી વિક્રેતાઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે.
શિયાળાની ઋતુ ધીરે ધીરે શરૂ થઈ રહી છે. વહેલી સવારે અને મોડી સાંજે ધીરે ધીરે ઠંડી પગ પેસારો કરી રહી છે, ત્યારે મહત્વની વાત એ છે કે શિયાળામાં ખાસ લીલા શાકભાજીનું પણ આગમન થઈ જાય છે. તો આ વર્ષે શિયાળાની ઋતુમાં લીલા શાકભાજીના કેવી રીતના ભાવ છે અને જે રીતે લગ્નસરાની પણ સિઝન શરૂ થઈ ગઈ છે, તો આ વર્ષે લગ્ન જે લોકોને ત્યાં લગ્ન છે તે લોકોને શાકભાજીના ભાવમાં કઈ રીતનો ઘટાડો વધારો જોવા મળશે તે બાબતે અહીં આપણે માર્કેટમાં કેટલાક શાકભાજી વિક્રેતાઓ સાથે વાત કરીએ અને જાણીએ કે કેવી રીતના આ વર્ષે શાકભાજીના ભાવમાં ઘટાડો વધારો જોવા મળી રહ્યો છે. જી, આપકા નામ?
विनय कुमार दुबे।
जी, इस साल किस तरह से ये શાકભાજીઓ के भाव में, सब्जियों के भाव में कुछ चेंजेस देखने को?
हाँ, इस साल तो अभी है महंगा है, नहीं तो हर साल तो सर्दियों में थोड़ा सस्ता हो जाता है, लेकिन अभी लगन चालू हो गया है, थोड़ा अभी ऐसा ही चलेगा, उसके बाद थोड़ा सा सर्दियों में सस्ता होगा, लेकिन इस बार जो है काफी ज्यादा महंगी सब्जी है।
जी, किस भाव में किस तरह का कितना डिफरेंस देखने को मिल रहा है?
बहुत डिफरेंस है इस बार। देखो, आलू भी महंगी है और सब्जियां महंगी है, लेकिन धीरे धीरे अब कम होगा, नया आलू आएगा ना तो कम हो जाएगा।
जी, मैरिज सीजन भी स्टार्ट हो रहा है।
हाँ, शादियों का माहौल चल रहा है ना, तो इसमें अभी रहेगा महंगा।
જી, આપણે અહીં શાકભાજી વિક્રેતા સાથે વાત કરી તો તેઓ પાસેથી જાણવા મળ્યું કે જે રીતે શિયાળાની ઋતુમાં જેમ જેમ જે શિયાળાની ઋતુ શરૂ થાય છે ત્યારે શાકભાજીમાં થોડો ઘટાડો જોવા મળે છે, પરંતુ આ વર્ષે ખાસ શાકભાજીઓમાં જે પહેલા જે 5,000ના શાકભાજી લેતા હતા તેના બદલે હાલ અત્યારે 15થી 25,000 સુધીના શાકભાજીમાં તેઓને રોકાણ કરવું. શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે ત્યારે ખાસ શિયાળામાં જે રીતે લીલા શાકભાજી સૌથી વધારે આવતા હોય છે, તો આપણે અહીં કેટલાક શાકભાજી વિક્રેતાઓ પાસેથી જાણીએ કે શાકભાજીમાં આ વર્ષે કેવો ઘટાડો વધારો જોવા મળી રહ્યો છે. જી, આપનું નામ?
હેતલબેન દીપકભાઈ પટેલ.
જી, આ વર્ષે શિયાળામાં ખાસ કરીને કયા શાકભાજી સૌથી વધારે આવતા હોય?
પાપડી, તુવર, ગિલોડા.
જી, આ વર્ષે શાકભાજીમાં કેવો ઘટાડો વધારો જોવા મળ્યો?
પરવળ. પાપડી તુવરનો વધારે ભાવ છે.
બીજા શાકભાજી?
બીજા શાકમાં તો વટાણા ને લસણ, સૂકું લસણ, લીલું લસણ સૌથી મોંઘું છે.
બાબુભાઈ શેખ, શાકભાજીના જથ્થાબંધ વેપારી, સરદાર માર્કેટ, સુરત.
જી, શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે તો શાકભાજીના ભાવમાં કેટલો ફેરફાર જોવા મળ્યો?
આમ જોવા જઈએ તો સામાન્ય રીતે ખાસ કરીને આપણા ગુજરાતમાં શિયાળાની ઋતુ શરૂ થાય એટલે શાકભાજીના ભાવો હંમેશા નીચા જ રહેતા હોય છે, કારણ કે શિયાળામાં શાકભાજીનું ઉત્પાદન વધી જતું હોય છે. પરંતુ આ વર્ષે આપણી કમનસીબી, કારણ કે છેલ્લા 3 મહિનાથી જે ભારેથી અતિ ભારે વરસાદ આપણા ગુજરાત અને મહારાષ્ટ્રમાં થયો છે, કારણ કે ખાસ કરીને સુરતમાં મહારાષ્ટ્રમાંથી શાકભાજી આવે છે, એટલે એમાં ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. જે ખરેખર શિયાળામાં શાકભાજીના ભાવો ઘટવા જોઈએ જે પ્રમાણમાં, અત્યાર સુધી એ ભાવો ઘટ્યા નથી. ખાસ કરીને એવી વસ્તુ કે જે વરસાદના પાણીમાં ટકતી નથી, એમાં બહુ મોટો ભાવ વધારો છે. પાપડી આપણે અત્યારે જોઈએ તો 1000 રૂપિયાથી 2000 રૂપિયા પ્રતિ 20 કિલો અમારી માર્કેટમાં વેચાય છે. એવી જ રીતના તુવેર, રીંગણ, ભીંડા, ગવાર, લીંબુ જે ખરેખર શિયાળામાં બિલકુલ નીચે ભાવો થતા હોય છે, પરંતુ એ જ કારણથી કે જે વધારે પડતો વરસાદ થવાના કારણે ઉત્પાદનમાં બહુ મોટા પાયે ફરક પડ્યું છે, તો શાકભાજીના ભાવોમાં અત્યારે વધારો છે. લીંબુમાં બી વધારો છે, અદરકમાં વધારો છે. હવે આવનારા દિવસોમાં લગ્ન સારા શરૂ થાય છે, પરંતુ આ વર્ષે હજુ શાકભાજી જોઈએ તેવા પ્રમાણમાં અમારી માર્કેટમાં ઠલવાતી નથી, કારણ કે ખેડૂતોને નવો પાક લેવાનો સમય મળ્યો નથી. હવે જ્યારે વરસાદ થંભી ગયો છે, છેલ્લા 15 દિવસથી વાતાવરણ બદલાયું છે, હવે ખેડૂતો પોતાના ખેતરોમાં નવા શાકભાજીનું ઉત્પાદન કરશે અને એ અમારી માર્કેટમાં માલ ઠલવાશે એટલે બજારો કંટ્રોલમાં આવશે. પરંતુ અત્યારે 15-20 દિવસ તો બજારો કોઈ રીતથી કંટ્રોલમાં આવવાની સંભાવના નથી.
જે શિયાળાની ઋતુ એ શાકભાજીઓની ઋતુ કહેવાય છે, તો જે રીતે અહીં આપણે જે શાકભાજીઓના વિક્રેતા પાસેથી જાણકારી મેળવી કે આ વર્ષે શિયાળાની ઋતુમાં જે રીતના શાકભાજીઓની આવક થવી જોઈએ તે જે ગત વર્ષે જે છેલ્લા મહિનાઓમાં જે રીતે કમોસમી વરસાદ પડ્યો છે તેના કારણે શિયાળાની ઋતુમાં થતા લીલા શાકભાજીને નુકસાન થયેલું છે, જેના કારણે આ વર્ષે માર્કેટમાં પણ જે શાકભાજીઓની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જે શાકભાજીઓ શિયાળાની ઋતુમાં ખાસ આવતા હોય છે, લીલા શાકભાજીઓ, તેને આવવામાં હજી 15 થી 20 દિવસ જેટલા સમયની જે રાહ જોવી પડશે. અને જેથી આ વર્ષે જે કમોસમી જે વરસાદ પડેલો છે જેના કારણે જે પાણીની અંદર નથી થઈ શકતા એવા શાકભાજીઓના પાકને મોટા પાયે નુકસાન થયું છે, જેના કારણે જે ખેડૂતોને પણ નુકસાન થયેલું છે અને શાકભાજી વિક્રેતાઓને પણ થોડી નિરાશા જોવા મળી રહી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Voice India TV.